મહી નદી આધારિત ફેઝ-યોજના મુદ્દે સીએમની બાંહેધરી છે. બાયડ અને મહીસાગરના અનેક તળાવો પાણીથી છલકાશે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સીએમને મળીને રજૂઆત કરી. ધારાસભ્ય ચાલીસ સરપંચો સાથે મળીને રજૂઆત કરી છે. પાણી પુરવઠા મંત્રી સાથે પણ યોજાતી હતી મહત્વપૂર્ણ બેઠક અને ત્યાર પછી આપ જોઈ રહ્યા છો પાણી પુરવઠા મંત્રી સાથે બેઠકમાં આ વાત હાલમાં સામે આવી રહી છે.
મારા વિસ્તારના તળાવોની સમસ્યા બે હજાર સત્તરથી વિધાનસભા ગૃહની અંદર મેં રજૂઆત કરતો આવ્યો છું. ત્યારે ગઈકાલે અમે બધા જ સર્વ આગેવાનો, ચાલીસ એક સરપંચો હતા અને પાંચ તાલુકાના આગેવાનો હતા, આમોદરા ઇન્દ્રાણના વિસ્તારના બધા પણ આગેવાનો હતા. પાંચ તાલુકામાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર, વીરપુર, લુણાવાડા અને ખાનપુર અને બાયડ તાલુકો અને સાઠંબા, આના માટે જે પાણીની સમસ્યા છે તળાવો ભરવા માટેની, એને જે વારંવાર મેં રજૂઆતો કરી હતી. ગઈકાલે સો જેટલા આગેવાનો અમે ભેગા થઈને સીએમ સાહેબને પણ મળ્યા હતા અને સીએમ સાહેબને રજૂઆત કરી છે. અને સીએમ સાહેબ અને અમારા પ્રભારી મંત્રી રમણભાઈ સોલંકીજી તેમજ અમારા જિલ્લાના મંત્રી પીસી બરંડા સાહેબ અને સિંચાઈ મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને, ચારે જણાને અમે રજૂઆત કરતા મને ચોક્કસથી વિશ્વાસ છે કે આ વખતે આના પર સહી થઈ જશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતોની માગ છે એને સંતોષાશે એવો વિશ્વાસ છે. અને સરકારને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ, અમારી ધીરજ હવે ઓછી થઈ છે, તો મહેરબાની કરીને આ આના પર સહી કરીને અમારા વિસ્તારના ખેડૂતો જે પાણીની સમસ્યાથી તકલીફમાં છે એને પૂર્ણવિરામ આવે અને સુખદપણે પાણી મળતું થાય તેવી સરકારશ્રીને પણ વિનંતી કરું.